પ્રવેશ માટેનો ખૂબ અગત્યનો દાખલો, દાખલા નંબર 18. જૈની અને આન્યા 3:2ના પ્રમાણમાં, એટલે કે 3ના છેદમાં 5 અને 2ના છેદમાં 5, આ એમનું જૂનું પ્રમાણ છે. મૂડી આપેલી છે એટલે ચાલુ ખાતા તો દેખાતા નથી, એટલે ચાલુ ખાતા બનાવવાની જરૂર નથી. જોઈએ, પ્રિયંકા પાઘડી પેટે 14,000 રોકડમાં લાવશે. ટોટલ પાઘડી કેટલી આપેલી છે એવું કંઈ જ દેખાતું નથી, એટલે 14,000 રૂપિયા રોકડા લાવે એટલે રોકડ ખાતાની ઉધાર અને પછી એને વેચી દેવાના. જૈની અને આન્યાની નવી પેઢીમાં કુલ મૂડીના 20% જેટલી મૂડી પ્રિયંકા લાવશે, એ તો છેલ્લે કુલ મૂડી આવે પછી. નવું નફા નુકસાનનું પ્રમાણ આપેલું છે 2:2:1, એટલે જૂનું પણ છે અને નવું પણ છે, તો ત્યાગ મળી જાય. ચલો, ત્યાગ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ. પહેલા કોણ છે? તો પહેલા છે જૈની. ચલો, જૈનીનો ત્યાગ શોધવા માટે જૈનીનો જૂનો ભાગ 2ના છેદમાં 5 અને આન્યાનો જૈનીનો 3ના છેદમાં 5, આન્યાનો જૂનો ભાગ 2ના છેદમાં 5 છે. અહીંયા આપણે જોઈ શકીએ 3ના છેદમાં 5 અને 2ના છેદમાં 5. ત્યાર પછી નવો ભાગ તો 2ના છેદમાં 5 જ છે બંનેનો. અહીંયા પણ 2ના છેદમાં 5 અને અહીંયા પણ 2ના છેદમાં 5. અને જે નવો એન્ટર થાય છે એટલે પ્રિયંકા, એનો ભાગ છે 1ના છેદમાં 5. આટલો જવાબ આવવો જોઈએ બે થઈને. તો આપણે 5 લસા લઈએ, 3માંથી 2 જાય તો 1ના છેદમાં 5. ચલો, એક જવાબ આવી ગયો. અને અહીંયા 5 લસા લઈએ, ઉપર 2 છે અને 2માંથી 2 0 એટલે 0 આવે. એનો મતલબ કે આન્યાને આપણે કંઈ પણ આપવાનું નથી, જે કંઈ પણ લાભ મળે એ જૈનીનો છે, બરાબર? એટલે જૈની બધો લાભ આપશે. ચલો, મૂડી ખાતામાં પહેલા લખીએ બાકી આગળ લાવ્યા. ચલો, મૂડી કેટલી છે? તો 70,000 અને 56,000. એ લખીએ 70,000 અને અહીંયા 56,000. ઓકે, ચલો ત્યાર પછી આગળ વાંચીએ. પ્રિયંકા પાઘડી પેટે 14,000 રોકડા લાવશે. 14,000 રોકડા લાવે એટલે પાઘડીનું પ્રીમિયમ આપણે વેચવાનું છે, એટલે લખવાનું પાઘડીના પ્રીમિયમ ખાતે. હવે આ જે પાઘડીનું પ્રીમિયમ જે છે એ પાઘડીનું પ્રીમિયમ જે લાવે છે એને વેચવાનું. કેટલા લાવે છે પાઘડીના પ્રીમિયમ તરીકે? તો પાઘડીના પ્રીમિયમ તરીકે 14,000 લાવે છે. એટલે અહીંયા 14,000 કોને આપવાના છે? પૂરેપૂરા જેનીને આપી દેવાના છે. ઓકે, અને જેટલું પણ છે એ બધું ક્યાં આવવાનું છે? બાકી આગળ લાવીએ એની નીચે પાઘડીના પ્રીમિયમ ખાતે. ચલો, બાકી આગળ લાવ્યા કેટલું છે? તો રોકડ તરીકે બાકી આગળ લાવ્યા છે 19,200. રોકડ અથવા બેંક ખાતે 19,200. એની નીચે લખવાનું પાઘડીના પ્રીમિયમ ખાતે, પાઘડીના પ્રીમિયમ ખાતે.
પાઘડીનું પ્રીમિયમ કેટલું છે? તો 14,000. અને 14,000 વહેંચવાનું હતું, પરંતુ એક જ વ્યક્તિનું માઇનસ આવે છે અને સોરી, એક વ્યક્તિનું જીરો આવે છે અને એક વ્યક્તિનું પ્લસ આવે છે, તો બધું જ એને આપી દેવાનું. એટલે જેનીને આપણે બધી વસ્તુ આપી દેવાની. ચાલો, આ બીજો હવાલો. પછી ત્રીજો, ગાલખાદ અનામતની જરૂર નથી. ચાલો, દેવાદારો કેટલા છે? 56,000. 56માંથી 2800 જાય તો, એટલે એ 2800ની હવે જરૂર નથી, એટલે દેવાદારો લખીશું આપણે ડાયરેક્ટ જ 12 56,000. અને જે આ 2800 છે એની હવે જરૂર નથી, એટલે કે જીરો થઈ ગયા. જીરો થઈ ગયા એટલે ઘટી ગયા, ઘટી ગયા એટલે પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ પર, પુનઃ મૂલ્યાંકનની જમા બાજુ પર લખીશું ગાલખાદ અનામત ખાતે 2800. આગળ વાંચીએ. યંત્રોની કિંમતમાં 10% ઘટાડો કરવો. યંત્રો છે કેટલા? તો યંત્રો 17,500 છે, એટલે યંત્રો લખવાના મિલકત લેણા બાજુ પર યંત્રો 17,500. અને એવું કીધું કે ઘટાડો કેટલો કરવાનો? 10%. તો એ લખીશું ઘટાડો 10%. 10% એટલે કેટલા થાય? 1750 થાય. હવે અમારી 1750 બાદ કરી દેવાના, એટલે 15,750 આવે. માઇનસ તો આપણે એવું કીધું કે ક્રોસ આવે અને સીધું હોય તો ઉપર. ક્રોસ એટલે કા પુનઃ મૂલ્યાંકનની ઉધાર, આ ક્રોસ કહેવાય. અહીંયાથી સીધું અહીંયા આવી જાય એટલે ક્રોસ. અહીંયા લખવાનું યંત્રો ખાતે, માઇનસ આવે તો ક્રોસ, આપણે એવું કીધેલું છે. આગળના બધા દાખલા જોઈએ તો તમને બધાને વધારે ખબર પડશે. જો આ માઇનસ આવે તો આ જો અહીંયા માઇનસ છે એટલે સીધું ક્રોસ, જો અહીંયા પ્લસ આવે તો સીધું ઉપર, એવું યાદ રાખવાનું. એ જ રીતના અહીંયા માઇનસ આવે તો સીધું ક્રોસ, અહીંયા જો માઇનસ આવે તો સીધું ક્રોસ, એટલે મૂડી દેવામાં જો માઇનસ આવે લેણાદારો એટલે ક્રોસ જાય, એ ખાસ ધ્યાન રાખવાનું. ચલો આગળનો હવાલો. મકાનની બજાર કિંમત 70,000 છે. મકાન છે કેટલા? 42,000, એટલે પ્લસ થયું. જો હવે તમને વધારે આઈડિયા આવશે. અહીંયા લખીએ મકાન. મકાન એકચ્યુઅલી અહીંયા ઉપર લખતા ચાલતે, પણ જગ્યા ઓછી છે એટલે મેં નથી લખ્યું. મકાન કેટલું છે? 42,000, એટલે અહીં લખીએ 42,000. અને બજાર કિંમત કેટલી છે? તો બજાર કિંમત છે 70,000, પ્લસ વધારો કહેવાય, કેમ કે 70,000 બહાર છે. 70,000 બહાર કરવા માટે કેટલા પ્લસ કરવા પડે? તો 70,000ની અંદર આપણે પ્લસ કરવા પડે 28,000. અને શું કીધું? માઇનસ હોય તો ક્રોસ, એટલે સીધું જ પુનઃ મૂલ્યાંકનની ઉધાર, અને પ્લસ હોય તો સીધું ઉપર, એટલે પુનઃ મૂલ્યાંકનની જમા. પુનઃ મૂલ્યાંકનની જમા બાજુ પર લખવાનું જમીન મકાન, સોરી આખું મકાન જ છે, ખાલી જમીન મકાન નથી, ફક્ત મકાન છે. આપણે મકાન ખાતે લખી દઈએ, મકાન ખાતે કેટલા? તો 28,000. ઓકે, ચલો આગળનો હવાલો વાંચીએ. રોકાણોની બજાર કિંમત 68,950. રોકાણો છે કેટલા? 63,000. તો રોકાણો લખવાના અહીંયા, રોકાણો છે કેટલા? 63,000. અને ત્યાર પછી એવું કીધેલું છે બજાર કિંમત 68,950, એટલે વધારો થયો તો પ્લસ લખવાનું વધારો.
પ્લસ વધારો, અને બાર લખી દેવાના આપણને જે હવાલામાં આપેલા છે 68,950. હવે 68,950 એનો મતલબ કેટલો વધારો કહેવાય? તો આપણો વધારો જે છે સીધું ઉપર જ જાય, એટલે વધારો આવે 5950. આ 68માં 5 ઉમેર, 63માં 5 ઉમેર 68 ને 950, આ વધારો એટલે સીધું ઉપર, એટલે પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ પર લખવાનું રોકાણો ખાતે. કેટલાનો વધારો થયો? તો વધારો થયો 5,950નો, એટલે અહીં લખી દઈશું 5,950. હવે કોઈ હવાલો છે? તો છે. જૈની અને આન્યા નવી પેઢીમાં તેમની બંનેની કુલ મૂડી તેમના નવા નફા નુકસાન પ્રમાણે, નવા નફા નુકસાન પ્રમાણ કેટલું છે? 2:2 છે એમનું. એનો મતલબ કે 1:1ના પ્રમાણે, એટલે સરખી મૂડી રાખશે અને જે હવાલા આવે એ બેંક ખાતામાં લઈ જવાનું છે, જે ડિફરન્સ આવે એ. એટલે એ બધી વસ્તુ પૂરી થઈ ગઈ. હવે આપણે સામાન્ય અનામત છે એને વેચી દઈએ 8,400 3:2ના પ્રમાણમાં મૂડી ખાતાની જમા બાજુ પર. ચલો મૂડી ખાતાની જમા બાજુ પર લખીએ સામાન્ય અનામત ખાતે. કયા પ્રમાણમાં વેચવાનું? મેં તમને કીધું એ પ્રમાણે 3:2ના પ્રમાણમાં, એટલે 8,400 છે એના ગુણ્યા 3ના છેદમાં 5 અને 8,400 છે એના ગુણ્યા 2ના છેદમાં 5. આ રીતે આપણે બંનેની રકમ શોધી લેવાની અને સામાન્ય અનામત લખી દેવાનું. એટલે સામાન્ય અનામત આવે 5,040 અને બીજી સામાન્ય અનામત આવે 3360. આ 3360 અને 5,040 આપણે લખી દઈએ. ચલો અહીંયા લખી દઈએ 5,040 અને અહીંયા લખી દઈએ 3360. આ સામાન્ય અનામતને વહેંચી દીધી. રોકાણ અનામત, આ રોકાણ અનામત પર આપણે વહેંચી દેવાનું. રોકાણ અનામત કેટલું છે? તો 4200 છે. 4200 ને સેમ વસ્તુ વહેંચવાની 3ના છેદમાં 5 અને 4200 ગુણ્યા 2ના છેદમાં 5 અને જે રકમ આવે તે લખી દેવાની. એટલે અહીંયા લખી દે રોકાણ અનામત. રોકાણ અનામતનો એક ઉપયોગ થાય જ્યારે રોકાણોની કિંમત ઘટી જાય ત્યારે. અહીંયા રોકાણોની કિંમત ઘટતી નથી, વધે છે, એટલે આપણે એનો ઉપયોગ નથી કર્યો. ચલો કેટલા છે? તો 50 40 જ્યારે હતું આ, જ્યારે 8,400 એના કરતાં અડધા થઈ ગયા 4,200, એટલે તમારે બીજી વાર કરવાની જરૂર બી પડે. આના અડધા કરી દેવાના 25 20 અને આના અડધા કરી દેવાના કેટલા? 16 80. પણ તમારે આવું રિસ્ક નહીં લેવાનું, તમારે આ રીતના ગણી દે 4200 ગુણ્યા 3ના છેદમાં 5 અને 4200 ગુણ્યા 2ના છેદમાં 5. ત્યાર પછી કારીગર નફા ભાગ ભંડોળ, નફા ભાગ છે, ભાગ એટલે ભાગી જવાનું, ભાગી જવાનું એટલે મૂડી દેવા બેઠું જ લખી દેવાનું. કારીગર નફા ભાગ ભંડોળ એ વહેંચાય નહીં, એની વહેંચાય એટલે બેઠું જ લખી દેવાનું. કેટલું છે? 31,500, એટલે આપણે સીધું જ લખી દઈએ 31,500. ત્યાર પછી વાંચીએ લેણદારો. લેણદારો પર કોઈ હવાલો નહીં હતો એટલે 44,800 બેઠા લખી દેવાના. અહીં લખી દેવાના લેણદારો તો બેઠા જ લખી દેવાય 44,800. ઓકે, ચલો ત્યાર પછી મકાન આવી ગયું, યંત્રો આવી ગયા, રોકાણ આવી ગયા, દેવાદારો આવી ગયું, બેંક, બેંક એટલે બાકી આગળ લાવ્યા એ પણ આવી ગયું. હવે આપણે શું કરવાનું? તો પહેલા પુનઃ મૂલ્યાંકન ખાતું બંધ કરી દેવાનું. ચલો પુનઃ મૂલ્યાંકન ખાતું બંધ કરીએ. પુનઃ મૂલ્યાંકન ખાતું બંધ કરવા માટે આપણે પહેલા જમા બાજુ રકમ વધારે છે એટલે એનો સરવાળો કરીશું. 2800 છે, 28,000 છે અને 5,950, એટલે 36,750 છે. એ 36,750ને ઉધાર બાજુ મૂકવાના. એમાંથી આ 1,750 બાદ કરીએ એટલે જવાબ આવે 35,000. આ 35,000ને આપણે વહેંચી દેવાના બે ભાગીદારને, ત્યાં લખવાનું મૂડી ખાતે. જો ચાલુ ખાતા હોય તો ચાલુ ખાતે લખવાનું, નહીં તો મૂડી ખાતા હોય તો મૂડી ખાતે. અને પ્રમાણ છે 3:2. બે વ્યક્તિ છે, એક છે જૈની અને બીજું છે આન્યા. આ 35,000ને વહેંચી દો. 35,000ને વહેંચવું હોય તો બહુ સરળ છે. તો 35,000 3:2 એટલે 3 ને 2 કેટલા થાય? 5, એટલે પહેલા 5 કરવાના એટલે 7,000 આવે. અને 7,000 ગુણ્યા 3 એટલે 21,000 અને 7,000 ગુણ્યા 2 એટલે 14,000. જો આ રીતે વહેંચો તો એકદમ સરળતાથી તમને વહેંચતા પણ આવડી જાય. આ કઈ બાજુ પર છે? ઉધાર બાજુ પર. તો મૂડી ખાતાની જમા બાજુ પર લખવાનું પુનઃ મૂલ્યાંકન ખાતે, પુનઃ મૂલ્યાંકન ખાતે. ચલો પુનઃ મૂલ્યાંકન ખાતે કેટલા છે? તો પુનઃ મૂલ્યાંકન ખાતે 21 ને 14 છે, એટલે અહીંયા લખી દેવાના આપણે 21,000 અને અહીંયા લખી દેવાના 14,000. ઓકે, આમાં ડેશ, એટલે આટલું આવી ગયું. હવે આ ખાતું પણ બંધ કરવાનું, પણ આ ખાતાને ખાસ અગત્યતા એ છે કે આ ખાતાની અંદર કઈ રકમ વધારે છે. તો પહેલા સરવાળો કરવાનો આનો 70,000, 14,000, 50 40, 25 20 અને 21,000, આનો સરવાળો કરવાનો. એની ગણતરી હું તમને સમજાવું, ખાસ ધ્યાન આપજો. પહેલા સરવાળો કરી દેવાનો જૈનીનો. તો અહીંયા આપણે લખીએ જૈની, જૈનીના આ બધી જ રકમનો સરવાળો આપણે કરવાનો 70, 14, 50 40, 25 20 ને 21,000, આ બધાનો સરવાળો કરીએ એટલે આવે 1,12,560. આ જૈનીનો. જૈની પછી આન્યા. હવે આન્યાનો સરવાળો કરવાનો. આન્યાનો 56,000, 33 60, 16 80 અને 14,000, આનો સરવાળો કરવાનો એટલે જવાબ આવે 75,040. આ જે જવાબ આવી જાય, આ જવાબમાંથી આપણે ઉધાર બાજુ કંઈ લખેલું હોય તો એ બાદ કરવાનું. તો ઉધાર બાજુ પર કોઈ પણ વિગત લખેલી નથી એટલે બાદ કરવાની જરૂર નથી. હવે આ બંનેનો સરવાળો કરી દેવાનો. આ બંનેનો સરવાળો કરી દે એને કુલ મૂડી કહેવાય. કુલ મૂડી કોની? એ બે વ્યક્તિની. ચલો એ બે વ્યક્તિની કુલ મૂડી કેટલી થવાની? 1,87,600. હવે આપણે હવાલા વાંચીએ. આપણને હવાલામાં શું કીધું છે? જો હવાલામાં એવું કીધેલું છે, જૈની અને આન્યાની નવી પેઢીમાં કુલ મૂડીના 20% જેટલી મૂડી પ્રિયંકા લાવશે. એટલે આ લોકોની જે કુલ મૂડી છે એના 20% કોણ લાવવાનું છે? પ્રિયંકા. આની કુલ મૂડી મળી ગઈ. તો હવે આપણે લખીએ પ્રિયંકાની મૂડી. પ્રિયંકાની મૂડી બરાબર 1,87,600 અને એના 20% એટલે 20ના છેદમાં 100. ચલો, 20ના છેદમાં 100 એટલે 20% કરી નાખીએ. 20% કરે એટલે 37,520. આ પ્રિયંકાની મૂડી કહેવાય. કોની મૂડી કહેવાય? પ્રિયંકાની. અને ત્યાર પછી આગળનો બીજો એક હવાલો વાંચીએ, છેલ્લો. જો જેની અને આની નવી પેઢીમાં તેમની બંનેની કુલ મૂડી, કુલ મૂડી આપણે શોધી નવા નફા નુકસાનના પ્રમાણ. નવા નફા નુકસાનનું પ્રમાણ કયું છે? તો 1:1 છે. એટલે આ જે કુલ મૂડી છે એને વહેંચવાનું. તો આપણે લખીએ હવે જૈનીની મૂડી. તો જૈનીની મૂડી એટલે કેવી? તો 1,87,600 અને પ્રમાણ 1:1 એટલે 1ના છેદમાં 2. એકચ્યુઅલી પ્રમાણ 2:2:1 છે, પણ આ તો બે જ વ્યક્તિનું લેવાનું, બે જ વ્યક્તિનું 2:2 એટલે કેટલું થાય? 1:1 થાય. એ જ પ્રમાણે જૈની પછી કોણ છે? આન્યા. તો આન્યાની મૂડી કેટલી થવાની? આન્યાની મૂડી પર એ જ છે, 1,87,600 ગુણ્યા 1ના છેદમાં 2. એટલે બંનેની મૂડી કેવી થાય? સરખી જ થાય. બંનેની મૂડી થાય 93,800. એ જ રીતના અહીંયા પણ થાય 93,800. હવે ત્રણ મૂડી મળી ગઈ, જૈની, આન્યા અને પ્રિયંકા. લખી દઈએ આપણે બાકી આગળ લઈ ગયા. અહીં લખીશું આપણે બાકી આગળ લઈ ગયા કેટલી? તો 93,800, ફરીથી 93,800 અને પ્રિયંકાની કેટલી છે? તો એકવાર ફરીથી જોઈ લે, પ્રિયંકાની છે 37,520. તો અહીંયા લખી દેવાની 37,520. ચલો, ત્રણ ત્રણની મૂડી મળી ગઈ. ત્રણ ત્રણની મૂડી મળે પછી આપણે એક એક ખાતું બંધ કરવાનું. પહેલા આપણે બંધ કરીએ કોનું ખાતું? પ્રિયંકાનું. એકચ્યુઅલી બધા જ ખાતામાં લાઈન દોરી દે અને પહેલું ખાતું આપણે પ્રિયંકાનું બંધ કરીએ. ચલો, અહીંયા પ્રિયંકાનું ખાતું બંધ કરીએ એટલે 37,520 આવે. એ 37,520 જમા બાજુ પર લખવાના. હવે ઉપરની જેટલી પણ વિગત છે બધી બાદ કરવાની, પણ કોઈ પણ વિગત બાદ થાય એવું નથી. નથી એટલે અહીંયા લખીશું રોકડ અથવા બેંક ખાતે. રોકડ ખાતે પણ લખી શકીએ, બરાબર? એટલે પ્રશ્નાર્થ ચિહ્ન પાડી દેવાનો અને જે રકમ આવે તે અહીંયા લખી દેવાની 37,520. કઈ બાજુ પર લખી? જમા બાજુ પર. જમા એટલે ક્યાં આવવાનું? ઉધાર. એટલે અહીંયા ઉધાર બાજુ પર આપણે લખવાનું પ્રિયંકાના મૂડી ખાતે. પ્રિયંકાના મૂડી ખાતે. એટલે પ્રિયંકા આટલી મૂડી લાવતી કહેવાય. કેટલી? 37,520. જો કદાચ હવાલામાં આપણને આપેલું હશે પ્રિયંકા કેટલી મૂડી લાવે તે શોધવાની. પ્રિયંકા મૂડી લાવશે જો આ 20% એ લાવે, લાવે એટલે કાં આવે? અહીંયા રોકડા તરીકે લાવે એટલે રોકડ ખાતામાં આવે, એટલું યાદ રાખવાનું છે. ચલો, હવે એક એક ખાતું બંધ કરીએ. આ 93,800 છે, આ 93,800 છે, આ બી 93,800 છે, આ બાજુ 56 છે, આ બાજુ 70 છે. આ બધાનો સરવાળો 70 14, એ આપણે એકવાર સરવાળો કર્યો તમને યાદ હોય તો એ સરવાળો કેટલો આવેલો? 112,560. એનો મતલબ કે આ વધારે છે, 112,560. અહીંયા લખી દઈએ 112,560 અને એમાંથી 93,800 બાદ કરવાના, એને કહેવાય રોકડ અથવા બેંક ખાતે.
આપણને બેંક ખાતામાં હવાલા નાખવાના કીધેલા છે, એટલે હું રોકડ અથવા બેંક ખાતે લખું છું. આ 1,12,560 માંથી 93,800 ને બાદ કરીએ એટલે 18,760 આવે. ઓકે, અહીંયા તો કંઈ આવવાનું જ નથી. ચલો, ત્યાર પછી આ બાજુ 56 છે, 3360 છે, 14,000 છે. આ 56 ને 14 70 થાય, 70 73 74 75 જેવા થાય. આ 93,800 વધારે છે એટલે એ 93,800 લખી દઈએ. ઓકે, એ 93,800 અહીંયા આવશે અને એ 93,800માંથી આ ચાર વિગત છે એ બાદ કરી દેવાની, એટલે એનો જવાબ પણ કેટલો આવે? 18,760. એટલે અહીંયા ડેશ અને 18,700. આ કઈ બાજુ છે? ઉધાર. તો ક્યાં લઈ જવાનું? રોકડ ખાતાની જમા બાજુ પર. રોકડ ખાતાની જમા બાજુ લખવાનું જૈનીના મૂડી ખાતે. કેટલા લખવાના છે? તો 18,760. અને આ બાજુ પર કોના ખાનામાં છે? તો આન્યાના. તો આપણે લખીશું અહીંયા આન્યાના મૂડી ખાતે અને રકમ જે અહીંયા છે એ 18,760. જો અહીંયા રોકડ ખાતામાં કોઈ દિવસ કંઈ નહીં આવે, આજે કેટલી બધી વિગતો આવી ગઈ, બરાબર? એટલે એ ખાસ ધ્યાન રાખવાનું. 39,200, ત્યાર પછી 14,000, ત્યાર પછી 37,520 અને ત્યાર પછી 18,760. એ બધાનો સરવાળો કરીએ 1,09,480 થાય. એ 1,09,480 અહીંયા મૂકી દેવાના. એમાંથી આ બાદ કરવાનું એટલે વધે 90,720. ત્યાં લખવાનું શું? બાકી આગળ લઈ ગયા અને પ્રશ્નાર્થ ચિહ્ન એટલા માટે કે શોધેલું કહેવાય. ચાલો, શોધેલું છે એટલે કાં આવવાનું? રોકડ સિલ્લક કહેવાય, એટલે અહીંયા લખી દે રોકડ સિલ્લક અથવા રોકડ અથવા બેંક ખાતે. કેટલા? તો 90,720. ચાલો, બધા જ ખાતા બંધ થઈ ગયા. અહીંયા મૂડી લખી દે છે, આપણે ખાતા બંધ કરેલા જ છે. મૂડી માટે ત્રણ છે. પહેલું છે જૈની, બીજું છે આન્યા અને ત્રીજી છે પ્રિયંકા. ત્રણે ત્રણની મૂડી આપણે શોધેલી જ છે, લખી દે. ચાલો, કેટલી છે? 93,800 2000ની પહેલા, એટલે આ પહેલા જે છે એની 93,800, બીજા બે છે એની 93,800 અને જે ત્રીજા છે એની 37,520 છે, એટલે અહીંયા લખી દે 37,520. આ ત્રણે ત્રણનો સરવાળો કરી દેવાનો. આ ત્રણે ત્રણનો સરવાળો કરીએ એટલે 2,25,120 આવે. ઓકે, હવે આનો સરવાળો કરવાનો. 2,25,120, 31,500 ને 44,800, બંને બાજુ સરખું થવું જોઈએ, એટલે સરવાળો થઈ 3,01,420. એ જ રીતના એનો સરવાળો આ બાજુ પર બી જોઈ લેવાનો. આ બાજુ પર કેટલા છે? 15,750, ત્યાર પછી 56,000, ત્યાર પછી 70,000, ત્યાર પછી 68,950 અને ત્યાર પછી 90,720. એટલે એ પણ થઈ જાય 3,01,420. એટલે આ રીતે ખરેખર જોઈએ તો બંને બાજુનો સરવાળો કેવો થઈ જાય? સરખો. અને જો બંને બાજુનો સરવાળો સરખો થઈ જાય તો આપણા 8 માર્ક્સ પૂરેપૂરા આવી જાય. એટલે આ પ્રમાણે આ દાખલો પણ એકદમ સરળતાથી આપણે ગણી શક્યા, કારણ કે જો આપણે ધ્યાન આપીને સમજીએ તો અમુક જ પોઈન્ટ એવા છે જે આપણને સમજાય એવા નથી. પણ છેલ્લો જે પોઈન્ટ હતો જેમાં મૂડીનો સરવાળો કરવાનો અને ઉધાર બાજુની મૂડી બાદ કરવાની, પણ અહીંયા ઉધાર બાજુ કંઈ નહીં હતું એટલે આપણે બાદ નથી કરી અને આ 187,600ના 20% કરવાના કીધા, એ 20% કરી દીધા. અને આ 187,600ને નવા પ્રમાણમાં રાખવાની, નવું પ્રમાણ 1:1 છે એટલે એ પ્રમાણમાં વહેંચી દીધી. આ મુદ્દો જે ધ્યાનમાં રાખવાનો હતો. એટલે હવે તમને કદાચ સમજાઈ ગયું હશે, ના સમજાયું તો વિડીયો ફરીથી જોઈ લેજો. ચેનલ ગમતી હોય તો લાઈક કરીને વિડીયોને શેર કરી દેજો. નેક્સ્ટ ટાઈમ જ્યારે આપણે મળીએ ત્યારે બીજા એક વિડીયો સાથે આગળ વધીશું. આભાર.